આની અંદર પહેલાં પહેલાં કટિંગ કરવામાં આવે છે. કટિંગ કરીને પેપરને કટિંગ કરવામાં આવે છે અને પેપરને કટિંગ કરીને પછી એની અંદર ધદ્ધો લગાડવામાં આવે છે.
હા, પેપરને કટિંગ કરો. બરોબર, ઓકે, બરોબર, ઓકે ઓકે
લાસ્ટમાં લાસ્ટ આઠ વારની બનાવેલી, એ એક પીસ ખાલી સાત હજારમાં વેચેલો.
ઓકે. સાત હજાર રૂપિયામાં પતંગ, શું વાત કરો?
સાત હજારમાં એક પતંગ ખાલી છે.
કમાન અને ઢઢ્ઢો જો ઓકે ના હોય ને તો ગમે તેવો તમે પતંગ ભાઈ ચગાવો છો ને તો હવામાં ગોળ ગોળ જ ફરશે.
અને એની અંદર આ કમાન આવે. કમાન જો તમારી પરફેક્ટ ના હોય ને તો કોઈ બી વસ્તુ પરફેક્ટ નહીં થઈ શકે આની અંદર.
હા જી, પરફેક્ટ નહીં થાય. અને આ બરોબર, એટલે મોર શેપની હોય એટલે મોર પટ્ટી કહેવાય ને.
આ મોર પટ્ટી છે, જો તમને એસે મોર જ લાગશે.
અચ્છા, બરોબર, હા જી, એકદમ આમ કલગી છે અને ઉપર મોર
વચ્ચે હાર્ટ આવશે અને મોરની બે પેલી કલગી આવશે, મોર ટાઈપ જ રહેશે.
કલગી ઉપર, એટલે દેખાય છે મોર જેવું, એટલે એને કહેવાય છે મોર પટ્ટી.
હા હા,
હા, કીધું ને આગળ પાંચ મિનિટમાં ભાઈ બનાવી દેશે, તો ભાઈ પાંચ મિનિટમાં બનાવી દીધો ભાઈ. પાંચ મિનિટમાં આટલો મોટા મોટી મને.
પાંચ મિનિટમાં.
હા બકા, બસ આ ખંભાત આવ્યો છું પતંગ લેવા માટે. અમદાવાદની તો બહુ ચગાવી, પણ મેં કીધું આ વખતે પછી ખંભાતની પતંગ ચગાવીએ, તો ખંભાત આવ્યો છું આજે, જોઉં છું બધી પતંગો. સારું ચાલ, પછી ફોન કરું તને. આપણે એવી પતંગ બતાવો કે ભાઈ આપણી પતંગ દેખાય એટલી મોટી સાઈઝની કોઈ પતંગ છે તમારી જોડે કે ભાઈ બીજા બધાની પતંગ આમ દેખાય એટલી ફૂલ સાઈઝની?
હા હા, બની જશે. તમને બનાવતા લાઈવ વિડીયો બતાવો તો ઠીક છે.
બરોબર, લાઈવ હું તો ભાઈ લેવા જ આવ્યો છું, તમે બતાવવાના છો મને કે કઈ રીતે લાઈવ બને?
નહીં, એ પાંચ જ જસ્ટ પાંચ જ મિનિટમાં બની જશે.
પાંચ મિનિટમાં? શું વાત કરો છો, પાંચ મિનિટમાં એ આટલી મોટી પતંગ?
હા, બની જશે. હા,
એટલે કઈ સાઈઝ બતાવશો તમે? આ પાછળ લાગી એ સાઈઝ?
નહીં નહીં, એનાથી મોટી સાઈઝ બનાવી આપ.
આનાથી શું વાત કરો છો? આ બી આખી આ ફ્રેમમાં આવતી નથી, આટલી મોટી સાઈઝ છે, બે હાથ કરીએ તો એ જુઓ. અને આનાથી મોટીની તમે વાત કરો છો એ પાછી પાંચ મિનિટમાં.
હા, એ ફક્ત પાંચ જ મિનિટમાં બનાવી આપીશ.
તો ચાલો હવે બતાવો ત્યારે કેમનું બતાવો બને છે પતંગ આખી.
આની અંદર પહેલાં પહેલાં કટિંગ કરવામાં આવે છે. કટિંગ કરીને પેપરને કટિંગ કરવામાં આવે છે અને પેપરને કટિંગ કરીને પછી એની અંદર ધદ્ધો લગાડવામાં આવે છે.
હા, પેપરને કટિંગ કરો. બરોબર, ઓકે, બરોબર, ઓકે.
અને આ મેટલની આઈટમ છે. મેટલની આઈટમમાં હા, મેટલ પેપર છે.
મેટલ, આ જે કાગળ છે મેટલ કહેવાય ને? ઓકે, બરોબર. તો સૌ પ્રથમ તો કટિંગ થઈ જાય આપણે. અને સાઈઝ કઈ છે?
આ સાઈઝ બ્યાસીની સાઈઝ છે, એટી ટુ, મોટા મોટી સાઈઝ.
એટી ટુ, મોટા મોટી સાઈઝ.
આનાથી મોટી બને પણ એ છેલ્લા બને, જે બાર તારીખ આવે, તેર તારીખ આવે.
બરોબર બરોબર, એટલે છેલ્લા એકાદ બે દિવસ બાકી હોય ત્યારે બને.
બજારમાં ઊભું રહેવાનું, એની માટે મોટી આઈટમ તમારે જોઈએ એટલી મળી જશે.
ઓકે
લાસ્ટમાં લાસ્ટ આઠ વારની બનાવેલી, એ એક પીસ ખાલી સાત હજારમાં વેચેલો.
ઓકે. સાત હજાર રૂપિયામાં પતંગ, શું વાત કરો?
સાત હજારમાં એક પતંગ ખાલી, Only one.
બરોબર. એટલે આ તમે આ જે ઉપર છે પેલા ફેવિકોલ લગાવો ને, ગુંદર
હા, આમાં ગુંદર લાગે.
ગુંદર લાગે, બરોબર.
બરાબર છે. અને આને સુકાવા દેવું પડે, વહેલાથી લગાવી દઈએ તો તો બી નહીં ચાલે.
હા જી, નહીં ચાલે, બરોબર.
હા હા,
એટલે લગાવવાનું પહેલા ઉપર અને પછી હાથની મદદથી આ રીતે કરવાનું ને સુકાવા દેવાનું.
હાથથી હાથથી સુકાવા દેવું પડશે.
એટલે કેટલો ટાઈમ લેશે આ સુકાવામાં એવું કંઈ?
સુકાવામાં એવું કંઈ નહીં, એની અંદર વહેલા સુકાઈ જાય તો ચાલે.
હા, બરોબર, ઓકે. તો પણ એમ એકાદ બે મિનિટ જેટલો સમય, ત્રીસ ત્રીસેક સેકન્ડ જેટલો, ત્રીસ ચાલીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડમાં સુકાઈ જાય, બરોબર, ઓકે.
નહીં નહીં, જલ્દી થઈ જાય. ત્રીસ એક સેકન્ડ જેટલો થાય, સુકાઈ જાય.
અને હવે પછી શું કરવાનું છે?
એની અંદર વચ્ચે જે આવે મેઇન, એ ઢડ્ડો કહેવાય.
વચ્ચે
ઢડ્ડો લગાડવો પડે સેન્ટરમાં.
સેન્ટર પોઈન્ટ, ઓકે. તો નજીકથી બતાવીશ તમને. આ એકદમ પતંગનો જે સેન્ટર પોઈન્ટ છે, આ જોઈ શકો છો તમે, ઉપરની બાજુ અને નીચેની બાજુ એકદમ સેન્ટરમાં આપણો આ જે ઢડ્ડો છે ને એ જે લગાવવામાં આવે છે, જોઈ શકો છો તમે.
ઓકે. હમ
આ પ્રમાણે નીચે ફેવિકોલ એટલે કે ગુંદર લગાવ્યું અને
કુંડલ લગાવીને પાછળથી કમ્પ્લીટ રીતે સીધો વચ્ચે વચ લગાવવો પડે, નહીં તો આડો અવળો લગાવીએ તો એ પતંગ તમારે કમ્પ્લીટ ઉડે નહીં.
બરોબર વચ્ચે વચ લગાવવાનો. અને આ રીતે, હા હા, ઉડે ને ગોળ ગોળ ફરે પતંગ હવામાં, પછી ચગાવવાની મજા ના આવે આમાં.
હા, ગોલ ગોલ ફર્યા કરે, ના આવે. એ દોરી બી તમારી વેસ્ટ જાય, પૈસા બી વેસ્ટ જાય.
હા જી, બરોબર છે.
અને આ ટોટલી વસ્તુ આપણા હાથની છે, એ તમે જોઈ શકશો.
હમ, બરોબર.
બરાબર.
એટલે જેમ ભાઈ ઊંચી ઊંચી ઇમારતોનો જે બેઝ હોય ને, પિલ્લર કહેવાય ને, એમ પતંગનો પિલ્લર આ જે મેઇન છે, કમાન અને ઢડ્ડો જો ઓકે ના હોય ને તો ગમે તેવો તમે પતંગ ભાઈ ચગાવો છો ને તો હવામાં ગોળ ગોળ જ ફરશે.
હા, એ મેઇન પિલ્લર, મેઇન કમાન ને ઢડ્ડો છે. અને એની અંદર આ કમાન આવે. કમાન જો તમારી પરફેક્ટ ના હોય ને તો કોઈ બી વસ્તુ પરફેક્ટ નહીં થઈ શકે આની અંદર.
હા જી, પરફેક્ટ નહીં થાય. અને આ તમે સ્પેશિયલ તમે એવું કહેતા હતા કે ભાઈ અહીંયા જ બને છે ને, બરોબર.
કેમ કે હા, અહીંયા જ બનાવીએ છીએ, અહીંયા જ ઘરે જ બનાવવામાં આવે છે.
અને વાંસનું લાકડું છે ને, બરોબર.
વાંસનું લાકડું છે.
એટલે આગળ તમારું આ ઢડ્ડો લાગી ગયો ને સેન્ટર પોઈન્ટમાં, બરોબર, કમાન લગાવવામાં આવે, ઓકે, બરોબર છે.
હા, ઢડ્ડો લાગી ગયો. હવે એની અંદર કમાન લાગશે.
એના માટે તો પતંગ પહેલા સીધો કરવો પડશે ને અહીંયા.
હા, એની માટે કમ્પ્લીટ કરવો પડશે.
એટલે ચારે જે બોર્ડર છે બધે તમારે ગુંદર લગાવવું પડશે ને આ રીતે.
હા, ચારે બોર્ડર નહીં, એક સાઈડ લાગે.
એક સાઈડ લાગશે ને?
હા, જે કાગળની અંદર આવે ને એની અંદર બધે લગાવવામાં આવે છે.
હા હા, કાગળમાં બધે લગાવવામાં આવે, બરોબર
હા, બંધ. આ મેટલ છે, મેટલ જાડું આવે છે, એની માટે આપણે લગાવશો નહીં, કિનારી નહીં વાળો તો બી ચાલશે.
બરોબર. હા હા, બરોબર. એટલે આ પ્રમાણે કિનારી પર લગાવી દેવાનો એમ ને પેલા સૌ પ્રથમ તો અહીંયા.
હા, બરાબર.
ઓકે, બરોબર છે.
અને આ વસ્તુ આ વેરાયટીની અંદર કઈ જોવા નહીં મળે. આ વસ્તુ ફેન્સી છે અને આ કાગળ બી અલગ છે.
હા હા, બરોબર. કાગળ બી અલગ છે.
બીજા લોકો કાગળ વાપરે છે પણ એ નોર્મલ વાપરતા હોય, આપણે વસ્તુ આ ફેન્સી વાપરીએ છીએ.
હા હા, બરોબર. ફેન્સી વાપરો છો તો એકદમ નજીકથી તમને જોવા મળે છે. ભાઈ મેં તો મારી લાઈફમાં પ્રથમ વખત જોયું કે ભાઈ એ આટલો મોટો પતંગ એ જોયો નથી અને બનવાની તો વાત દૂર રહી, જોયો નથી અને આજે લાઈવ જોવા મળ્યો છે પહેલી વખત. તો મને થયું કે ભાઈ લાવો વિડીયો બનાવી દઈએ અને આપણા ઓડિયન્સ સુધી પણ પહોંચાડીએ કે જો કેટલી મહેનત લાગે છે એક પતંગ બનવા પાછળ.
તો આખું અહીંયા ગુંદર લગાવીને સામેની બાજુ પણ તમને દેખાતું હશે આપણા જે ભાઈ છે, જો બીજી બાજુ આખો જે છે કમાન છે ને, કમાન છે, એ કમાન જો લાગી ગઈ તમને અહીંયા પણ લગાવી છે અને સામેની બાજુ પણ જો લાગી ગઈ,
આ કમાન કહેવાય આને. હા હા,
વચ્ચે ડડ્ડો લાગ્યો અને આ આખી કમાન હોલ્ડ કરીને લગાવવામાં આવી. હવે એનું પ્રોપર રીતે મેઝરમેન્ટ તમે લઈ લેશો ને. હવે શું કરશો? આ લાગી ગઈ એટલે પેલા મેઝરમેન્ટ ચેક કરશો ને પેલા?
આ લાગી ગઈ એ પછી અમે એને માથે લગાવી દઈશું, કેમ કે માથું કમ્પ્લીટ લાગે ને તો આ નીકળી ના જાય.
બરોબર, હા હા હા, બરોબર, ઓકે
કેટલા કામ અડધું કરે છે, બરાબર, અને એના પૈસા વધારે લેશે.
ઓકે,
પણ આપણે એવું નહીં, આપણે જેવું કામ કરીએ એવા જ પૈસા લેવાના.
બરોબર, હા હા, બરોબર, ઓકે,
અને હોલસેલ ભાવ જે ડિસ્પ્લે બી કરવી હોય તો બી આ વસ્તુ ડિસ્પ્લેની અંદર વધારે સારામાં સારી રહેશે.
હા હા, બરોબર છે, ઓકે. તો હવે આ કયું સ્ટેપ તમે કરી રહ્યા છો?
હા, સ્ટેપ નંબર થ્રી છે, બરાબર.
ઓકે, તો એમાં શું કરવાનું હોય?
એની અંદર આ જે છે એ વાર દેવી પડે તમારે, એ વાર, હા, બોર્ડર ઉપરથી વાર દેવી પડે, નહીં તો આની ધારી લગાડવાની આવે છે, એ ધારી લગાડવી પડે.
બરોબર, બોર્ડર ઉપરની અને નીચેની બંને બાજુ.
પણ આ મેટલની અંદર છે તો એ નહીં કરવાનું આવે, ખ્યાલ આવે તમને?
અચ્છા, બરોબર.
કાગળની પતંગ હોય તો એ કરવું પડે, કિનાર કિનાર કિનારી લગાડવી પડે, પણ મેટલની અંદર એ ચાલી જશે.
કાગળની પતંગ હોય તો આ ખૂણા તમારે વાળવા પડે ને, લગાડવી પડે, ચાલી જાય, બરોબર. હવે સ્ટેપ સ્ટેપ નંબર ફોરમાં પૂંછડી લગાવવાની છે ને?
પછી એની અંદર પૂંછડું આવશે. હા, બરાબર,
બરોબર, ઓકે.
આપણે પૂંછડી લગાવી દઈશું.
અને આ બધું તમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ ને, નાના મોટા બધી સાઈઝના પતંગ અહીંયા મળી જાય ને?
હા, પોતા પોતાનું જે, હા, અહીંયા જ બનાવવાનું.
અને અહીંયા જ બનાવો છો ને બધા? બરોબર છે, ઓકે. તો આ જે શું શેનાથી લગાવ્યું તમે? આ ગુંદરથી ના લગાવ્યું પૂંછડી, મને એવું કે ગુંદરથી લાગે.
આ ફે ફેવિકોલ છે, વ્હાઈટ કલરનો જે આવે ને, હા,
ઓકે, ફેવિકોલ છે. અને આ જે ઉપર જે લગાવ્યું એને શું કહેવાય? આ જે સિલ્વર,
એને પટ્ટી કહેવાય, સિલ્વર પટ્ટી કહેવાય.
અને એ જ ખંભાતની ઓળખ ને?
આ માઠું પટ્ટી કહેવાય.
બરોબર,
એની અંદર બીજી અલગથી પટ્ટી આવે છે, એ મોર પટ્ટી કહેવાય.
ઓકે, મોર પટ્ટી,
આ મોર પટ્ટી છે, જો તમને એસે મોર જ લાગશે,
બરોબર. એટલે મોર શેપની હોય એટલે મોર પટ્ટી કહેવાય ને? અચ્છા, બરોબર, હા જી, એકદમ આમ કલગી છે અને ઉપર મોર
વચ્ચે હાર્ટ આવશે અને મોરની બે પેલી કલગી આવશે, મોર ટાઈપ જ રહેશે.
કલગી ઉપર, એટલે દેખાય છે મોર જેવું, એટલે એને કહેવાય છે મોર પટ્ટી.
હા હા, મોર પટ્ટી લગાવ.
અચ્છા, મને ક્યારનું થતું હતું કે મોર પટ્ટી કેમ, પણ આજે તમે મને સમજાવી દીધું કે ભાઈ આ મોર પટ્ટી કહેવાય છે.
હા, ઉપર લાગે છે એ માઠું લાગે છે.
ઉપરની બાજુ જે લાગે છે માથું, એ પણ લાગી ગયું છે, નીચેની બાજુ પણ લાગી ગયું છે.
હા હા
પછી ત્યારબાદ આ પૂંછડી પણ લગાવી દીધી, કમાન બી આવી ગયો, ડઢો બી આવી ગયો. હવે શું આવશે?
હા, હવે આવશે આપણે વચ્ચેની પટ્ટી આવશે.
વચ્ચેની પટ્ટીઓ આવશે, બરોબર છે.
હા,
આપણે તમે કીધી મોર પટ્ટી, એ સેન્ટરમાં લાગશે ને અહીંયા?
મોર પટ્ટી આવે. હા, મોર પટ્ટી આ વચ્ચે સેન્ટરમાં લાગશે.
ઓકે,
જે એની જે એના હોલ પાડવાના હોય છે ને, આપણે શૂન્ય શૂન્ય કરીએ એની વચ્ચે આ, હા, સિનિયર બાંધતી વખતે આપણે વચ્ચો વચ લઈએ ને જે, ત્યારે એની જગ્યા જ કહેવાય આ, કે એનું સેન્ટર જ છે.
હા જી, હા હા હા, એટલે કિનિયર બાંધવું છે, બરોબર, હા હા હા, બરોબર, એ એનું સેન્ટર છે, બરોબર.
હા હા, આ જે વચ્ચે રાખ્યા છે એ એમ ફેશન કહેવાય, પણ એની વચ્ચે જે જગ્યા છે ને એની અંદર જ બે હોલ પાડવાના, બરાબર?
તો આ રીતે તમે ફેવિકોલથી. હા હા, બરોબર. એની અંદર બે હોલ પાડવાના, આ જે દેખાય છે પેટર્નમાં ને,
આ જે વચ્ચે દેખાય છે ને એની અંદર જ હોલ પાડવાના હોય છે.
બરોબર છે. અને આ જે મેઇન વસ્તુ લગાવવાનો અર્થ શું? અહીંયા તમે લગાવ્યું, આ મોર પટ્ટી લગાવી, ત્યાં ઉપર કર્યું,
ખંભાતની વસ્તુ ખંભાતની વસ્તુ પહેચાનાય તો ખરી ને, ખંભાતની કહેવાય ક્યાંથી?
<laughs> બરોબર.
બાકી બીજે બધે તો સેલોટેપ લાગી જ જાય છે.
અચ્છા, બરોબર. સેલો ટેપથી કામ ચાલી જાય, પરંતુ ખંભાત પતંગની રિયલ ઓળખ એનું આ મોર પટ્ટી લાગી અને આ જે પટ્ટીઓ છે ને એનાથી ખબર પડી જાય ભાઈ કોઈ બી નહીં, પણ આ પતંગ ખંભાતની છે.
હા, આપણે ખંભાતમાં નહીં ચલાવતા. હમ એ ખબર ખાલી પટ્ટીથી જ પડશે.
પટ્ટીથી જ ખબર પડી જાય જોઈને, દૂરથી જો દેખાઈ જાય ને આ પટ્ટી દેખાઈ એટલે સમજી લેવાનું તમારે કે ભાઈ આ ખંભાતનો પતંગ છે.
હા, જે
નીચે ઉપર લાગી ગઈ, આ પછી આ મોર પટ્ટી તમે લગાવી દીધી સેન્ટરમાં, સાઈડ પટ્ટી, બરોબર.
હા, ને આ સાઈડ પટ્ટી લાગે છે. હા,
એટલે મેઇન
એની અંદર ટોટલ આઠ પટ્ટી લાગે.
ટોટલ આઠ પટ્ટી લાગે આ મોટા પતંગમાં,
હા, મોટા પતંગમાં બધી થઈને આઠ પટ્ટી લાગે.
ટોટલ આઠ પટ્ટી લાગે.
હા,
ઓકે,
અને અહીંયા ઘડીએ જે પટ્ટી લગાડવામાં આવે ને એ કમ્પ્લીટ કરીને લગાડવામાં આવે, કેમ કે ત્યાંથી હવા કે કંઈ નીકળે નહીં ને એ ટાઈપનું.
બરોબર. હા જી, બરોબર. એટલે ઉડાવવાની મજા આવે, પતંગ ગોળ ગોળ ફરે નહીં અને મસ્ત હવામાં આપણો પતંગ એ ઠેઠ સુધી ચગે રાખે.
હા, ઉડાવવાની મજા આવે, ગોલ પડે નહીં. હા
લાગી ગઈ ને ટોટલી આઠે આઠ પટ્ટી બધી?
હા,
તો હવે એકથી ચાલુ કરો, ક્યાં ક્યાં લગાવી છે તમે કહી દો.
સાત પટ્ટી. એક પેલા ઉપર માથું આ લાગે, પછી વચ્ચે મોર લાગે બે, અને પછી છેલ્લા નીચે પૂતળું લાગે, એની અંદર ત્રણ.
એક ઉપરથી ચાલુ કરો, એક, હા, મોર પટ્ટી, બે પૂંછડીમાં લાગી, ઓકે, એટલે ત્રણ થઈ,
પછી અહીંયા કરી આ સાઈડની અંદર એક લાગે કે એની અંદરથી છેડો છૂટી ના જાય, બરાબર?
ચાર, છેડો છૂટી ના જાય, ચાર, હા જી, પટ્ટી પકડી રાખે,
છેડો છૂટી બી જાય તો બી પટ્ટી પકડી રાખશે. અને અહીંયા ગરિયાથી એ રીતે, કેમ કે ઉપર જઈને પતંગ ગોલ ગોલ ફરે છે, આનેથી ગોલ નહીં ફરે, ઠીક છે?
ગોળ ગોળ ફરે, હા હા, નહીં ફરે આનાથી, બરોબર
અને આનું પકડ જળવાઈ રહેશે, ઉપર ગમે તે જાઓ ત્યારે ફાટશે નહીં અને હવા નહીં જાય, બરાબર?
બરોબર. ઓકે, પાંચ થઈ ગઈ. પછી સામેની બાજુ અહીંયા બે લાગેલી છે ને સેમ, હા બરોબર.
આ આ સામેની બાજુ બીજી બે લાગશે એ ટાઈપમાં, બરાબર?
અહીંયા પણ કોર્નર પર છે અને અહીંયા તમે કીધું આગળ જે પેલી બાજુ જોઈએ સેમ એ રીતે, બરોબર.
હા હા, સેમ પેલી સાઈડ છે ને એ જ વસ્તુ આ સાઈડ લાગશે, બરાબર?
ઓકે,
તો આ પતંગ થઈ ગઈ તમારી રેડી.
રેડી થઈ ગઈ ને પતંગ?
હા,
ઓકે,
તમે જોઈ શકો છો.
ચલો તો ત્યારે હું ભાઈ લઈ જાઉં, પતંગ રેડી થઈ ગયો છે.
હા, ઓકે. જો આ પતંગ અમારાથી બી મોટી છે, તમે જોઈ શકો છો.
ઓકે, જો તમે આખી ફ્રેમમાં આવતો નથી, કેટલો ઉપર પકડ્યો છે તો પણ જોવો તમે. મેં કીધું હતું ને આગળ પાંચ મિનિટમાં ભાઈ બનાવી દેશે, તો ભાઈ પાંચ મિનિટમાં બનાવી દીધો ભાઈ. પાંચ મિનિટમાં આટલો મોટા મોટી જાય મને
પાંચ મિનિટમાં આનેથી મોટો બને તો બી બની જાય.
બની જાય ને, આનાથી મોટો બને, હું વાત કરું,
હા, પણ એ અમારા ટાઈમે આવવું પડે તો જ બનાવી આપીએ, કેમ કે અત્યારે તો કસ્ટમર ચાલુ છે.
બરોબર. ચાલુ છે. અને આ તમે આવા બધા પતંગો છે એ તમે લાસ્ટ છેલ્લા દિવસોમાં જ બનાવો,
હા, લાસ્ટ છેલ્લા દિવસોમાં બને, કેમ કે આની અંદર જગ્યા વધારે રોકાય અને કસ્ટમર છે એને ફ્રેશ પતંગ મળી જાય, એટલા માટે જ્યારે ચાલુ થાય ત્યારે ઓર્ડર હોય ત્યારે જ આ પતંગ બનાવવામાં આવે છે.
બરોબર. ઓકે, ફ્રેશ પતંગ મળી જાય, અને ભાઈનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, તમે જોઈ શકો છો. મોટા પતંગ સિવાય પણ તમને નાની સાઈઝના કાગળના છે, મીણિયાના ઘણા બધા પતંગો મળી જશે. તો મિત્ર, આપણે ત્યાં અહીંયા કઈ સાઈઝથી મળી જશે ને કયા રેટથી પતંગ આપણે ચાલુ થઈ જાય? મોટાની તો વાત રહી, સાડી સત્યાવીસથી સાઈઝ.
સાડી સત્યાવીસની સાઈઝથી લઈને સાડી બ્યાસી તક અત્યારે અવેલેબલ છે.
હા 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 જી,
એનાથી મોટીની અંદર જોઈએ તમારે તો મળી જશે અને એ તમારે ઓર્ડર આપવો પડશે.
હા હા, બરોબર. ઓર્ડરથી તમે બનાવી આપો છો. બાકી આ સિવાય પણ નાના મોટા પતંગ તમારે લેવા હોય ને તો લઈ,
હા, ઓર્ડરથી બની જશે. હા, એ કોઈ બી જોઈએ એ મળી જશે, એ સ્ટોકની અંદર અવેલેબલ છે.
બરોબર,
અને અમારું કામ આખા વર્ષનું છે, આખો વર્ષ કમાન ધંધો છે એ કમ્પ્લીટ કરતા રહીએ છીએ.
આખા વર્ષ. ઓકે, બરોબર
અને આ જે બે મહિના આવે એના સેલિંગની અંદર જ આવે, બે મહિનામાં ટોટલી સેલિંગ કરવું પડે અમારે.
બરોબર, ઓકે. ટોટલ બે મહિનામાં સેલિંગ કરો. વિડીયોને વધારેમાં વધારે શેર કરજો અને જો તમે, હા,
અને આવી મોટી પતંગ જ લેવી હોય, ફેન્સી પતંગ જ લેવી હોય તો રોહિતભાઈની મુલાકાત અવશ્ય લેજો.
અવશ્ય કરજો. અને જો તમે ભાઈ આવો પતંગ તમે ઉડાયો હોય તો પણ કોમેન્ટ કરજો. અને ક્યારે જો તમે તમારી લાઈફમાં આવો પતંગ ક્યારે બનતા જોયો હોય ને, મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.